ચાલો મિત્રો, જે દિવસની આપને બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે. ખેતલા બાપજીની અસીમ કૃપાથી માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, તો આવો સૌ સાથે મળી આ અવસરને રૂડો બનાવીએ. તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યા રાજુભાઈ પૂનમાજી સુંદેશાના ઘરેથી બીએલ મંડોરા પાર્ક ભાગ ત્રણ, ડીસા પાટણ હાઈવેથી ખેતલા બાપજીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરેલ છે. ડીસાથી નીકળી સરયુનગર ખેતલા બાપજીના મંદિર સુધી બધા ભેગા મળી ડીજેના તાલે વાજતે ગાજતે નાચી કૂદીને ખેતલા બાપજીના આ મોંઘેરા અવસરને રૂડો બનાવીશું. સાંજે સાડા આઠ વાગ્યાએ પ્રકાશભાઈ, ફુલેશભાઈ, રેખાબેન, ઉદયભાઈ તેમજ માતાજી અને ભેરુજીની ઝાંખીના કલાકારો સાથે ભજન કીર્તન, ગરબા કરી બાપજીના ગુણ ગાશું.